ગોંડલના 17મા રાજવીનો રાજ્યાભિષેક અને રાજતિલક મહોત્સવ યોજાયો હતો. સિંહાસન પૂજા અને વિવિધ અભિષેક દ્વારા ગોંડલના 17મા રાજવી હિમાંશુસિંહજી વૈદોક્ત મંત્રોચ્ચાર વચ્ચે રાજ સિંહાસન પર બિરાજમાન થયા હતા. વલખા પેલેસ દરબારગઢ ખાતે બપોરના સમયે જાજરમાન સમારોહમાં હિમાંશુસિંહજીનો મંત્રોચ્ચાર વચ્ચે રાજ્યાભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ તિલક વિધિ કરાઈ હતી કે જેમાં રાજાશાહીની અને રાજવી ધરાની પરંપરા મુજબ રાજવી હિમાંશુસિંહજીને પ્રથમ તિલક કુલગુરુ દ્વારા કરાયું હતું. ત્યારબાદ રાજ્યમાં ગૌર સિંહજી, રાજમાતા કુમુદ કુમારીબા, બ્રાહ્મણના દીકરી, જાડેજાના દીકરી, રાજવીના બહેને તલવાર અર્પણ કરી તિલક કર્યું હતું. ઉપરાંત શહેરના પ્રતિતિ નાગરિક દ્વારા તિલક કરાવી વિધિ સંપન્ન કરાઈ હતી. બાદમાં મહારાજાની છડી પોકારાઈ હતી અને પદપાદ ધનપાદ બાદ ચાર વેદના મંત્રોચ્ચાર કરાયા હતા. આ વેળાએ કચ્છના રાજવી પરિવાર દ્વારા તલવાર અને આશાપુરા માતાજીની ચુંદડી અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે દ્વારકા શારદા પીઠાધીશ જય જગગુરુ શંકરાચાર્યજીના શિષ્ય નારાયણ નંદજી, પરબધામના પૂજ્ય કરસનદાસજી સહિત સંતો મહંતો સહિત રાજવી પરિવારો, પૂર્વ રાજ્યમંત્રી, સાંસદ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે રાત તિલક બાદ ભવ્ય નગર યાત્રા નીકળી હતી કે જેમાં હાથી, ઘોડા, ઊંટ, ચાર ઘોડા સાથેની બગી, 20થી વધુ વિન્ટેજ કાર સહિતનો કાફલો જોડાયો હતો. રાજવી હિમાંશુસિંહજી બગીમાં બિરાજમાન થયા હતા. રાજ્યાભિષેક પછી રાજવીની પ્રથમ નગર યાત્રા હોય કે જાણે રાજાશાહી યુગ જીવંત બન્યો હોય. વિશાળ નગર યાત્રામાં હજારો લોકો જોડાયા હોય અને ગોંડલના રાજમાર્ગો ટૂંકા પડ્યા હતા અને ઉદ્યોગ ભારતી ચોક, ભૂરા બાવાના ચોરા સહિત ઠેર ઠેર નગર યાત્રાના સ્વાગત સાથે રાજવીનું અભિવાદન કરાયું હતું.
ગોંડલના 17મા ઉત્તરાધિકારી મહારાજા હિમાંશુસિંહજી સાહેબનો રાજતિલક મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. એની સાથે આજે 22 તારીખના રોજ મહારાજા સાહેબનો રાજ્ય અભિષેક તેમજ રાજતિલક મહોત્સવ અનેક પરમ પૂજ્ય સંતો, મહંતો તેમજ સમગ્ર ભારત દેશના રાજવી પરિવારો અને ખાસ કરીને ગોંડલના નગરજનો એમાં ખાસ જોડાણા. આ સાથે
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.